બોલો સ્વામિનારાયણ ભગવાન જય. ભક્તો, આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્રની કથા લઈને આવી ગયા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે અધ્યાય 31 5 ભાગ 1 એને આજે આપણે કથા સાંભળીશું. બોલો ઘનશ્યામ મહારાજની જય. એક દિવસે ઘનશ્યામ મહારાજ સહિત ધર્મદેવ, રામ પ્રતાપભાઈ, નવલકિશોર, જનકરામ આદિક બીજા કેટલાક જનોને સાથે લઈને શિવરાત્રિના દિવસે સવારના પહોરમાં મહાદેવિયા તળાવમાં સ્નાન કરવા ગયા ને ત્યાં જઈને પીપળાના વૃક્ષ નીચે મહાદેવના ચોતરા ઉપર કપડાં મૂકીને શૌચ વિધિ કરી આવીને જળમાં સ્નાન કરવા પ્રવેશ કરતા હતા. તેને કેટલીક વાર થઈ, તેથી પોતપોતાના હાથમાં જળના લોટા ભરીને મહાદેવને ચડાવવા સારું ગયા. તે વખતે ઘનશ્યામ મહારાજ તો સર્વની પાછળ રહ્યા હતા ને આગળ ગયેલા જે હતા તેમણે તો શિવજીને હનુમાનજી રૂપે દીઠા એટલે એકદમ ખમચાઈને ઊભા રહ્યા. ત્યારે ઘનશ્યામ મહારાજ બોલ્યા જે કેમ ઊભા રહ્યા છો? જળ ચઢાવીને અમોને માર્ગ આપો. તેઓ સાંભળીને સર્વે બોલ્યા જે હે ઘનશ્યામ, આ તો હનુમાનજીની મૂર્તિ છે ને શિવજી તો કોણ જાણે ક્યાં ગયા? અમો કોને જળ ચઢાવીએ અને તમોને માર્ગ આપીએ? ત્યારે બોલ્યા જે અમારા પહેલાં તમો જળ ચઢાવવા ગયા તેથી શિવજી રિસાયા એમ કહીને પોતે આગળ આવ્યા. ત્યારે સર્વે શિવજીની મૂર્તિને દેખતા હતા અને સર્વે આનંદ પામતા હતા. જળ ચઢાવીને શ્રી ઘનશ્યામ મહારાજને પગે લાગીને કહેતા હતા જે હે ઘનશ્યામ મહારાજ, આ તો તમારું કારણ છે એમ કહી આનંદ પામતા હતા. વળી એક બીજી વાર્તા આપણે કથા કરી દઈએ આગળની. મહા અનુપમ જે અનુપમ છે તે સાંભળીને તમો મનમાં નિશ્ચય કરજો. એક સમયને વિશે ગામ લક્ષ્મણપુરાના ધર્મદેવના સાઢુ બલદીધર અને તેમના ભાઈ મુરલીધર તથા ગંગાધર એ બે ભાઈ નવાબ સરકારના લશ્કરમાં નોકર તરીકે રહેતા હતા. તે લશ્કરમાં ફરતા ફરતા બલરામ પઢરીમાં આવતા હતા. તેમને મળવા સારું તેમના ભાઈ બલધીર પોતાના પુત્ર માણેકધરને સાથે લઈને લક્ષ્મણપુરથી ગામ બલરામપુર પઢરીમાં આવતા હતા. ત્યારે તરગામથી ધર્મદેવ પણ પોતાના સાઢુ બલધીર સમીપે આવ્યા જાણીને મળવા સારું પોતે પોતાના બે પુત્ર સહિત ઘેલા તરવડીને સાથે લઈને તે પઢરીમાં ગયા. ત્યારે તે લશ્કર બળકી બગીચામાં ઉતરેલું હતું. ત્યાં નજીક જઈને જુએ છે તો એક કાયસ્થ ગુરબક્ષ નામનો આગળ ચોકીમાં બેઠેલો હતો. તેને ધર્મદેવે પૂછ્યું જે હે ભાઈ, ગામ લક્ષ્મણપુરાના રહેવાસી મુરલીધર અને ગંગાધર એ બે ભાઈ બ્રાહ્મણ આ લશ્કરમાં નોકરી કરે છે, તેમને અમારે મળવું છે. એવું સાંભળીને કાયસ્થ બોલ્યો જે મારી સાથે ચાલો, હું તમોને ભેગા કરી દઉં. પછી તેમની પાછળ લશ્કરમાં ચાલ્યા. તે આગળ મોટા પીપળાના વૃક્ષ હેઠે નવાબ સરકારનો તંબુ રોપેલો હતો, ત્યાં ગયા. એટલે તે તંબુની આસપાસ દુષ્ટ લોકોને જીવની હિંસા કરતા જોઈને ધર્મદેવના મનમાં અતિશય દયા આવી ગઈ. તેથી ઘનશ્યામ મહારાજના સામું જોયું કે તત્કાળ ઘનશ્યામ મહારાજે પોતે પોતાના પિતાના મનમાં સંકલ્પ અંતર્યામીપણે જાણીને એવો સંકલ્પ કર્યો જે આ દુષ્ટકર્મ કરવામાં વિઘ્ન પડો. એમ સંકલ્પ કરતા તત્કાળ તે લશ્કરના જાનવરો, હાથી, ઘોડા આદિક સર્વે જીવ પ્રાણી તે અતિશય બળે કરીને બાંધેલી દોરડી આદિક લોઢાની સાંકળો તોડીને એકદમ ઉત્પાત કરવા લાગ્યા. તે જોઈને માણસો મરવાના ભયથી પોતાનું કામ પડતું મૂકીને પોતાનો જીવ બચાવવાની આશાથી ચારે તરફ નાસી ગયા. ત્યારે તે રાજા લશ્કર જોતો બહુ દુઃખીયો થઈને ભય પામ્યો. એક જ કપડે એમને એમ પોતાનો જીવ બચાવવા માટે પાસે રહ્યો જે પીપળો તેના ઉપર ચઢી ગયો.
એવું મહાપાપ કર્મ જોઈને ઉત્પન્ન થયો છે ક્રોધ, જેને એવા સાક્ષાત ભગવાને આવા દુષ્ટોને મારવા રૂપ અને રૂપ ઐશ્વર્ય દેખાડ્યું અને લશ્કરના કોઈ કોઈને સાથે રહેવાનો સંબંધ રહ્યો નહીં. આવી રીતે તે લશ્કરને છિન્ન ભિન્ન કરીને ત્રાસ પમાડતા હતા. ત્યાર પછી પીપળાના વૃક્ષ નીચે ધર્મદેવ સહિત સર્વે જનોને ઊભા રાખીને બીજે સ્વરૂપે થઈને પીપળાના વૃક્ષમાં પ્રવેશ કરીને તે પીપળાના વૃક્ષને કંપાવતા હતા. તેથી ઉપર રહ્યો જે નવાબ તે મહાત્રાસ પામી બોલ્યો જે હે અલ્લાહ, હે અલ્લાહ, એવા શબ્દ કરીને ખુદાને પોકાર સાંભળતો હતો. ત્યારે દયાળુ ઘનશ્યામ મહારાજ પીપળામાં રહીને બોલતા જે હે રાજન, તારા લશ્કરમાં પાપ બહુ થયા છે, તેથી આવો કોપ તારા ઉપર થયો છે. જો તારે જીવવાની આશા હોય તો સિંહાસન તો હિંસા બંધ કરવાની પ્રતિજ્ઞા લે, તો તું જીવતો રહીશ, નહીં તો તારો નાશ થઈ જશે. અને આ સભામાં ઊભા જે હરિપ્રસાદ પાંડેના પુત્ર ઘનશ્યામ મહારાજ, તે તો સાક્ષાત ખુદા છે. આવું વચન સાંભળીને તત્કાળ રાજા વિસ્મય પામ્યો અને ચારે તરફ જોઈને કોઈને જોયું નહીં. ત્યારે ફરીથી કહ્યું જે આ વચન કોણ બોલ્યો? એમ જાણીને પોતે જીવવાની આશાથી બોલ્યો, હે ખુદા, તમે સાક્ષાત બોલ્યા એમ મને જણાય છે. તે આજથી આરંભીને મારા લશ્કરમાં જીવની હિંસા થવા દઈશ નહીં, આવી પ્રતિજ્ઞા કરું છું. એમ કહ્યું ત્યારે દયા આવી ગઈ છે જેમને એવા ઘનશ્યામ મહારાજ પીપળાને કંપાવવો બંધ કરીને પોતે ધર્મદેવની પાસે પોતાનું એક સ્વરૂપ છે તેમાં અદૃશ્ય થઈ ગયું. તે જોઈને રાજા તો આશ્ચર્યચકિત થઈ ગયો અને ધીમે ધીમે ઊંચે ઉતરીને ઘનશ્યામ મહારાજને હાથ જોડીને પગે લાગીને બોલ્યો જે હે ખુદા, મેં તો તુમ્હારા ગુલામ હું ને આપ સાક્ષાત અલ્લાહ હો તો હમારી રક્ષા કરો. એવા મહાનિર્માનીપણાના વચન સાંભળીને પ્રસન્ન થઈ તે રાજા પ્રત્યે બોલ્યા, હે રાજન, તમે હિંસા કરશો નહીં, હમણાં શાંતિ થઈ જશે. એમ કહ્યું કે તરત પોતાની ઈચ્છાથી લશ્કરમાં સર્વે જાનવરો, હાથી, ઘોડા, બળદ ઇત્યાદિ એક એક આવીને પોતાના સ્થાનકે ઊભા રહ્યા.
તે મહા અદ્ભુત ઐશ્વર્ય જોઈને રાજા સહિત કારભારી આદિક સર્વે માણસો ઘનશ્યામ મહારાજને પગે લાગીને ભગવાનપણાનો નિશ્ચય કરતા હતા. આવી રીતે સર્વેને પોતાનો પ્રતાપ જણાવીને તે રાજાના જમીનદાર ખરહટિયાના ખદ બ્રાહ્મણ તથા મિશ્ર પરમાત્મા પંડિતને ઘેર ત્રાસ 3 દિવસ રહીને બલદીધર સૂતધરને મળીને પોતાના ઘેર આવ્યા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.